થોડોક આડી છોકરાને મસ્તી બતાવું, બહુ મજા આવે એવું છે, મસ્તીનું વાતાવરણ છે. તો તમને આડી નીચે બતાવું કેવો ડિસ્કો કરે છે બધા છોકરા.
પિચકારી માર, પિચકારી માર બટા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે છે ચૌદ ત્રણ બે હજાર પચીસ ને આજે છે ધૂળેટી. કાલે હતી હોળી, તો આપણે સાંજે હોળીમાં ગયા હતા. તો આજ મારા સાધુભાઈની અહીંયા આપણે વાડ હતી, તો દેહમાં આવ્યા હતા, તો એની વાડ પતી ગઈ. આજે બીજો દિવસ છે ને સવારમાં મસ્તીની સવાર થઈ ગઈ છે. આપણે ઉઠી ગયા ને ચા નાસ્તો બધું કરી લીધું, ભાખરી બાખરી, ને આપણે વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. તો તમે જે પણ મિત્રો નવા આવ્યા હોય ચેનલમાં, તો બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે આપણે આજે અહીંયા તો બધું કામ પતી ગયું છે અને આપણે હવે જવાનું છે સુરત. તો આજે ચાર પાંચ વાગ્યાની જે પહેલી બસ મળે, ટિકિટ મળી જાય તો આપણે નીકળી જવું આજે. જો આવો વ્યૂ છે મસ્તીનું, જો આ મારા બાજુનું જ ગામ છે, જો મસ્તીનું વ્યૂ છે. અને આજે બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ધૂળેટી, બધાને happy holi, હેપી. ને હવે આપણે બપોરે અહીં જમવાનું છે, તો જમી ને પછી નીકળી જાઉં બપોર પછી મારા સસરાને ત્યાં. અહીંયાથી આપણે બસમાં બેસવાનું છે. છે અહીંથી ધાબા ઉપર આ છે મિત્તલ નાની બેન, આ છે મારા છોકરાનું સીધું સીધું કા સીધું ડિસ્કો કર.
આગળ સીધું આગળ તમે ડિસ્કાઉન્ટ તમે લીધું છે બાબુ.
જો આપણે નાખી ગયો ને, જો આપણે ઉપર જઈએ છીએ. આવું કાંક છે ઉપરનું રૂમ. જો આપણે આવો કાંક ઉપરનો રૂમ છે. જો આવો કાંક નજારો છે. જો આ ગેલેરી છે ને હા, આજુબાજુનો નજારો છે. જો અહીંયા આવું છે, મસ્ત છે બેઠક રૂમ જેવું, રાતે પવન ખાવાનું. ને સામે જો તૈયારી હાલે છે બપોરની જશ્નની. ઉપર આ રીતના હોલ છે.
પછી અહીંયા રસોડું છે, આ બાજુ ધાબુ છે, ખોલી. મસ્તીનું છે આ બાજુ ધાબુ. ઝાડવાન બાળવાન બહુ મસ્તનું છે બધું, એક નંબરનું છે સીન. અહીંયા દેહમાં આપણે દેહમાં આવ્યા ને તો મજા જ આવ્યા કરે. જો આવું છે બધું. હવે ઉપર તમને લઈ જાઓ, અહીંથી ધાબા ઉપર જવાનું. મકાન મસ્તીના છે મકાડો ભાઈ. આ દરવાજો છે ઉપર. અહીંયા પણ બહુ મસ્તનું છે વાતાવરણ બધું. ઝાડવા છે, ડ્રેગન ફ્રૂટ છે ને હેવડીના છે ને ટમેટી છે ને ડ્રેગન ફ્રૂટ છે. પછી તો મરચી ને રીંગણી ને બધા અલગ અલગ શાકભાજી છે. રીંગણી ને જો આમાં ડુંગળી ને અત્યારે તો તડકો છે એટલે સુકાઈ ગયું. આ બાજુ આવો બધો નજારો છે. બહુ મસ્તીનું ગામ છે, અમારા બાજુનું જ ગામ છે. એક નંબરનો વ્યૂ છે. નારિયેળ ને બારિયેળ ને અહીંથી જો તમને ઝૂમ જાટા તમને દેખાતું હોય તો જો મારું ગામ દેખાય છે થોડું થોડું. અહીંયા આપણે ટાવર છે ને ઓલા ઝાડવા એની બાજુમાં પાછળની સાઈડ દેખાય છે. અહીંથી મને તો દેખાય પણ તમને ન નજરે પડે. અહીંથી મારું ગામ દેખાય છે, બાજુનું ગામ જ છે. અને આ સાઈડ છે ને દરિયો છે, એવું છે. બહુ મસ્તીનું વાતાવરણ છે, બધે વાડીઓનો નજારો છે મસ્તીનો. આવું કાંઈક છે. અને આજે છે ધૂળેટી, આજે ધૂળેટી છે ને આજે આપણે મેળ આવે ને તો બપોર પછી આપણે પાછું સુરત નીકળી જવાનું છે. કેમ કે આપણે મારા હાડુભાઈને ઘેરે જ આવ્યા હતા આપણે વાડમાં છોકરાની ગેમમાં. તો આજે ગેમ પૂરી થઈ ગઈ છે, આજે ધૂળેટી. તો આપણે બપોર પછીનો મેળ આવે ને તો નીકળી જઈએ. અને અત્યારમાં તો નીકળાય એમ છે નહીં, કેમ કે બધા કલર કરી દઈને આપણી પાસે કપડાં એક જ નવા જ લઈને આવ્યા છે, જૂના જ લઈને આવ્યા નથી. એટલે અહીંયા બપોર સુધી રહેવું ને બપોર પછી નીકળી જવું. હવે જો આ છોકરા છે ને નીચે ડિસ્કો કરે છે, ટેપ મૂકીને ડિસ્કો કરે છે ને, તો ત્યાં તમને થોડોક આડી છોકરાને મસ્તી બતાવું, બહુ મજા આવે એવું છે, મસ્તીનું વાતાવરણ છે. તો તમને આડી નીચે બતાવું કેવો ડિસ્કો કરે છે બધા છોકરા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશે? મજા. અમે પણ બધા મજામાં જ છીએ. અને આપણે પૂગી ગયા છે સુરત. એમ કે છેલ્લે મેં વિડીયો મેં તમને સ્ટાર્ટ કર્યો તો અહીંયા જ કીધું હતું કે આપણે સુરત જઈને એનો વિડીયોનો કરશું. તો આપણે હવે સુરત પૂગી ગયા છે. અને જો આજ સાગરભાઈને રજા છે, સુમિતભાઈને રજા છે ને આ ભાખરી બનાવે છે. ને આપણે હવે જવાનું છે કામે. ને જો આપણે બેમાંથી આ બધું લાવ્યા, બે બાસકા ઘઉં ને આમાં શીંગું ને એવું બધું છે. ને જો આ તમને મારા આગળના વિડીયોમાં જોયું જોયા હોય તો એમાં તમને ખબર છે કે વિડીયોમાં આપણે અને પપ્પાને અહીંયા ગયા હતા, અહીંયા જે ગુલાબ જાંબુનું ઝાડ બતાવ્યું હતું ને, એ તો આ ગુલાબ જાંબુ પાકી ગયા છે એમાં. તો આજે લઈ આવ્યો, થોડાક જ છે હજી, તો બહુ સિઝન નથી હજી ચાલુ. જો આ સુમિતભાઈ ખાય છે આ ગુલાબ જાંબુ, મસ્તીના છે. ને આમાં લાડવાને એવું છે, શીંગું છે, પછી બીજું એવું બધું છે. ને આપણે ત્યાં તો હોળીનો વિડીયો આપણે અહીંયા મહેમાન ગતિ હતી એટલે અહીંયા એને જમણવાર ને બપોરે હોતી હતું, એટલે ત્યાં કાંઈ હોળીનો પ્રોગ્રામ હતો નહીં ધૂળેટી રમવાનો, એટલે આપણે બીજા ગામમાં હતા એટલે અહીંયા આપણે ધૂળેટી રમ્યા નથી. પણ આ સુરત આ લોકો સાગર ને સુમિત ને બધા ધૂળેટી રમ્યા છે, તો એને આપણે એક ઝલક તમને નાખી દેવાની વાહે ભાગમાં, તમે બધા જોઈ લેજો સુરતની ધૂળેટી કેવી હોય એમ.
જે હમણાં જગ્યા છે અને છોકરા જો બધા ધૂળેટી રમે છે. સાગર, સુમિત ને જો પોટલિયા બોટલિયા ભરે છે. તમને સુમિત રમીને આવ્યા છે અને હવે જો ડોલ પાછી ભરી છે. જો આવી રીતે રમે છે બધાય. મજા આવી ગઈ છે. છે એટલે તો ધાબામાં આપણે કપડાં નથી ફૂંકવા જી, કેમ કે જો ડોલ કપડાને ભરીને મૂકી દીધી છે, એટલે કાંઈ એનું નક્કી ન કહેવાય. જા
અરે ભરી તો કરવા દે, મને ભરી દે, મને ભરી દે. હું દોઢ કિલોમીટર વાળી ભરી દે.
બે મત કાઢી બધી
કઈ છે?
ઉતાર દઉં.
લો લો, ઝડપ રાખો,
હાલ બધું યાર.
કલર નાખ્યો ઘડી છે.
ઘઉં ના પલ્લે.
ઈ ગાવા જાય તો ને મને ભરી દે કોટ.
હાલ ડિસ્કો કરી હવે.
મને તો ભરી દે દોઢ કિલોમીટર વાળી. મને ભરી દે દોઢ કિલોમીટર. મને ભરી દે દોઢ કિલોમીટર. ઓલા કલર નાખ્યો.
રીતિકા રમવા આવી છે અત્યારે, ભાખરી ખાઈને જો ડિસ્કો કરે. ડિસ્કો કરતી રીતે ડિસ્કો કરતા
સાગરભાઈ, પિચકારી છે તારી બેન, જા.
હાલ ભડકે ભૈયા, ભડકે ભૈયા, ભડકે ભૈયા.
એને શીખવાડ, એને શીખવાડ, એને દઈ દે હાથમાં.
પકડ.
સીધો સીધા કેવાય.
કાલ
હવે ઉપર વરસાદ આવશે ને.
શું કરે? માર કરતી જા, માર દે.
સુમિત, બહુ ન હોય એની હામો, એ નાની કહેવાય.
મારી દીધો લે, હું મારી ડિસ્કો કલર.
ઓલી પિચકારી.
સીધો સીધા કે
રીતુ, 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 ઝુમલાન પલાળ, ઝુમલાન પલાળ, રીતુ.
પકડ. ઉલા પૂછ લે, હાલા પૂરી દીધું. હાલો ભરી લે, લાય કડો ભરી લઈ આપણે.
એ એમને ભર દે ને તો આવશે.
કેવાય.
પિચકારી માર, પિચકારી માર બટા.
સીધો સીધા કેવાય.
હા.
દાદુ પલેરા, દાદુ પલેરા.
છે બધા શેરીમાં. આ જો મારવાડી છે, બધા મારવાડીનો તો તહેવાર છે. જો બધા રમે છે, કેવા રમી ગયા છે.
અમે પણ જો આજે રમ્યા છે ઘડીક અને છોકરાઓને જો પણ બહુ મજા આવી ગઈ છે. આજ તો કામનો કોઈ વાર નથી અને આજ તો ચાર વાર પોતા માર્યા, ત્રીજી વાર ચોથી વાર પોતું મારું છું.
તો બધાને મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી અને બાય બાય.